જે લોકો મારા ગ્રુપમાં એડ છે, 600-700 જણા, દ્વારકા, ભાવનગર, રાજકોટ અને ખાસ કરીને જે મારા ભરવાડ ભાઈઓ છે, જે ગૌ સેવામાં અઢળક રૂપિયા આપે છે, ટિકિટના બી આપે છે અને ખાલી સેવામાં બી આપે છે, એમને હું બતાવી દઉં કે તમને આખી ગૌશાળા વિજયપુર કરાઈ છે. અને તમે વિપુલભાઈ મારી ઉપર વિશ્વાસ કરતા હતા અને વિશ્વાસ કરતા રહો કે તમારો રૂપિયો એક બી ખોટો નહીં જાય અને સંપૂર્ણ ગૌ સેવામાં વાપરશો. જેવો વિશ્વાસ તમે મને આગળ મૂક્યો છે એવો વિશ્વાસ આગળ બી મૂકો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર ને શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામી યોજના ડ્રો. મિત્રો, આ ડ્રોની તારીખ છે 28/2/2025 અને ફક્ત 399માં 5001 ઇનામ છે. એમાં સૌથી મોટું ઇનામ સ્કોર્પિયો અથવા થાર રાખેલ છે અને એવા ઘણા બધા ઇનામો છે. મિત્રો, મેં પણ કૂપન લીધી છે, તમે પણ લેજો. જય માતાજી.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું છું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ સાહિર અને તમને બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ઇનામ યોજનાનો ડ્રો કરવામાં આવનાર છે. મિત્રો, આ ડ્રોની તારીખ છે 28/2/2025, જેમાં ડ્રો વખતે એન્કરિંગ કરવા માટે, તમને બધાને મોજ કરાવવા માટે હું પણ આવવાનો છું. અને ખાસ વાત એ છે મિત્રો કે ફક્ત 399 રૂપિયા ભરી અને 5001 ઇનામ. યસ, બિલકુલ સાચું સાંભળ્યું છે. 399 એક જ વખત ભરવાના છે અને 5001 વ્યક્તિઓ ઇનામો જીતવાના છે. એમાં સૌથી મોટા ઇનામની જો વાત કરું તો સ્કોર્પિયો અથવા થાર પેટે રૂપિયા 11 લાખ રોકડા મળવાના છે. મિત્રો, બીજું ઇનામ અગર વાત કરું, સ્વિફ્ટ અને નિશાન મેગ્નેટ પેટે 5 લાખ રૂપિયા છે. એટલું જ નહીં, 800 ટ્રેક્ટર છે અને લગભગ લગભગ 21 બાઇક, એક્ટિવા, ટીવી, ફ્રીજ, અઢળક ઇનામો તમારા માટે રાહ જોઈ રહ્યા છે. તો 399 રૂપિયા ભરી આજે તમારું કૂપન મેળવી લો. ખાસ કરીને આ ડ્રોનું સ્થળ છે હારીજ, જિલ્લો પાટણ. શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા ઇનામી યોજના છે, એટલે આજે જ તમારો ટોકન મેળવી લો, કારણ કે બહુ ઓછો સમય બાકી છે. અને હા, હું પણ આવી રહ્યો છું, એટલે સૌ સાથે મળી મોજ કરશું. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો કે આપણો શ્રી કૃષ્ણધામ ગૌશાળા ઇનામ યોજના હારીજ પાટણ જાસકા રોડે આપણી ગૌશાળા આવી છે. એમાં આપણા લકી ડ્રોનું જે આયોજન રાખેલું છે, એમનું જે કામ છે સ્ટાર્ટ થઈ રહ્યું છે. અને એ જ રીતે આપણે પાર્કિંગની વ્યવસ્થા બી ફૂલ કરી નાખી છે બે સાઈડમાં. અને સમગ્ર જે ડ્રો થવાનો છે એ અંદર જ થવાનો છે. ઇનામ વિતરણ બી ગૌશાળાની અંદર થવાનું છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મહેનત ચાલુ છે. આપણે પાર્કિંગ બી રેડી થઈ ગયું છે અને તથા પછી એક બે દિવસમાં આપણે પાછળનું ગ્રાઉન્ડ બી રેડી થઈ જશે. અને જે તે છે એ બધું ઓનલાઈન બી કામકાજ ચાલુ ચાલુ જ છે. અને જે તમે ઓનલાઈન બુકિંગ કરાવો છો એ આપણી ઓફિસમાં લાઈવ ટેલિકાસ્ટ ચાલતો હશે, એમાંથી બી નંબર લઈને બુકિંગ કરાવી શકો છો, અથવા અન્ય કોઈ અમારા કૃષ્ણધામની એડ આવે તો ત્યાંથી બી તમે બુકિંગ લઈ શકો છો. બીજું કે જે અમારા કૃષ્ણધામ ગૌશાળાની જે બી એડ આવે છે તમે ત્યાંથી બી કૂપન લઈ શકો છો અને લાઈવ લેવી હોય તો લાઈવ બી તમે ગૌશાળાની અંદરથી લઈ શકો છો. તો મિત્રો, આ હતું આપણું હારીજ ગૌશાળા.
જય માતાજી મિત્રો, હું છું કશિશ રાવલ અને એમાં અમારી શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામ વિતરણ રાખેલ છે. એની તારીખ છે 28/2/2025ના રોજ શુક્રવારે સાંજે. તો હું પણ આવી રહી છું અને તમે પણ પધારજો. માત્ર 399ની કૂપનમાં 5001નું ઇનામ રાખેલ છે અને એમાં સ્કોર્પિયો, થાર અથવા 11 લાખ રૂપિયા રોકડા, સ્વિફ્ટ અથવા 5 લાખ રૂપિયા રોકડા, 8 ટ્રેક્ટર, 21 નંગ બાઇક, 31 એક્ટિવા અને 5001નું વિતરણ રાખેલ છે. તો આ લકી ડ્રોમાં હું પણ આવી રહી છું અને તમે પણ પધારજો. તમને પણ ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌને પધારવા વિનંતી. અને એમાં અમારો સંપૂર્ણ અમારો ડ્રો કૃષ્ણા સ્ટુડિયો દ્વારા લાઈવ નિહાળી શકો છો. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.
જય ગૌ માતા મિત્રો. તો જણાવતા બહુ આનંદ થાય છે કે હારીજ મુકામે સરસ મજાનું ઇનામી યોજના થઈ રહ્યું છે. કૃષ્ણધામ ગૌ સેવા ઇનામી યોજના, જેમ કહેવાય નિરાધાર ગાયો, જેમને આધાર નથી, બોલી શકતી નથી, એમના સેવા માટે સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે. ઇનામી યોજના, તમને સાથે સાથે ઇનામ તો આપવાના છે અને ગાયોની સેવા પણ કરવાની છે. ગૌ કૃષ્ણધામ ગૌ સેવા ઇનામી યોજના હારીજની અંદર માત્ર ને માત્ર એક જ વાર 399 રૂપિયા ભરો અને જણાવો કે 5001 ઇનામ છે. કેટલા? 5001, એટલે તમારો 100% નંબર આવવાનો છે. અને પેલા ઇનામની વાત કરું તો સ્કોર્પિયો બેટા 11 લાખ રૂપિયા રોકડા. બીજા ઇનામની અંદર વાત કરો તો 5 લાખ, માત્ર માત્ર 399 અંદર 5 લાખ રૂપિયા. અને આ ટ્રેક્ટર, 8 નંગ ટ્રેક્ટર છે અને બાઇક તો સાથે આપવાના છે, જેમ કે 21 નંગ બાઇક, એવા ઘણા બધા ઇનામ છે. ફ્રીજ, આ એક્ટિવા, 31 તો એક્ટિવા છે. પછી ટોલા, આ ખેડૂત મિત્રો માટે સરસ મજાનું રોટાવેટર, ફ્રીજ, કુલર, એલઈડી, આવા ટોટલ 5001 ઇનામ છે. માત્ર ને માત્ર 399 રૂપિયા એક જ વાર ભરો અને આપેલા વિડીયોની અંદર નંબર છે એના ઉપર મિસ કોલ કરો વોટ્સઅપ ની અંદર અને ફટાફટ તમારી કૂપન મળી જશે. તો કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ પ્રસારણ બધું થઈ રહ્યું છે કૃષ્ણા સ્ટુડિયો ની લાઈવ, તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો. અને ખાસ વાત જણાવવાની છે કે આપણને બધાને મોજ કરવા માટે અમારા મહેશભાઈ આહિર અને તન્વીબેન ઠાકોર પણ આવવાના છે. તો આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તારીખ 28/2/2025 ને શુક્રવારે સાંજે હારીજ મુકામે. તો મિત્રો, માત્ર ને માત્ર 399 રૂપિયા એક જ વખત ભરવાના છે અને તમારા કિસ્મત અજમાવવાના છે. રહી ના જતા, કારણ કે મેં પણ કૂપન લીધી છે, તમે પણ લઈ લેજો.
મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આ છે કૃષ્ણધામ ગૌશાળા તથા હોસ્પિટલ. અહીં રાખેલો છે આપણો લકી ડ્રો અને આ છે ગૌશાળા. ગૌશાળામાં તમે જોઈ શકો છો ઘણા બધા પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, એ બધા જ લોકો અહીં રહે છે અને ન બોલ્યા જીવ છે બધા. અને એ લોકો માટે અમે લોકો રાખ્યો છે નાનકડો લકી ડ્રો.
આ પશુઓનું કોઈ ધ્યાન રાખવાનું નથી. લોકો કહે છે કે ગૌશાળાના નામે લોકો પૈસા ખાય છે, પણ અમે હોસ્પિટલ માટે કામ કરીએ છીએ. અમે ગૌશાળા તથા એના હોસ્પિટલ માટે કામ કરીએ છીએ. ન જાણે કેટલી ગાયો મોદી આવે છે, કેટલી ગાયોને એક્સિડન્ટ થાય છે અને ઘણું બધું થાય છે. અમે આજે વિઝિટ કરી ગૌશાળાની. વિઝિટ કર્યા બાદ અમે જોયું ઘણી બધી આવી પરિસ્થિતિ ખરાબ છે. હવે લોકો શું કહે છે, લોકો અમને શું કહે છે એના ઉપર અમે ધ્યાન નથી આપતા. અમારે ગૌ માતા માટે કામ કરવું છે અને અમે કરીશું જ. ઘણી બધી ગાયો છે, અબોલી ગાયો, એક્સિડન્ટ વાળી ગાયો, આંધળી ગાયો કે પછી જે મૃત્યુ ટાઈમ પર છે આવી ગાયો, અને એ લોકો માટે જ અમે સંપૂર્ણ સેવા કરીશું. મિત્રો, એક માત્ર 399 રૂપિયાની કૂપનમાં 5000 ઇનામ અમે આપીએ છીએ, પણ તમારે એ 399 વેડફાય નહીં અને અમે સંપૂર્ણ ગૌ સેવામાં જ આપવાના છીએ. તમે જોઈ શકો છો, આ અમારી છે કૃષ્ણધામ ગૌશાળા તથા ઇનામ યોજનાની જગ્યા અને આ સમક્ષ આપણી ગાય માતાઓ છે અને એમના માટે જ આપણે કાર્ય કરવાનું છે. મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આપણે જેમ હાલ વિઝિટ કરાવી તમને આખા ગૌશાળાની, ગૌશાળાના હોસ્પિટલની, અને અમે લોકો ઘણા બધા આવું કહે છે કે લોકો ગૌશાળાના નામે કે ગૌ માતાના નામે પૈસા લે છે, ખાઈ જાય છે. તો આખા વિડીયોમાં જોયા મુજબ મેં તમને બતાવ્યું છે કે હોસ્પિટલ બી છે અને કેવી પરિસ્થિતિમાં ગાયો, ગાય માતા હવે રહે છે અને બહુ મોટી ગૌશાળા. તમને એન્ટ્રીમાં બતાવ્યું છે કે આપણો જે ઇવેન્ટ છે એ બી અહીં જ થવાનો છે. અને એ વિશે હું બાપુને થોડું કહું કે તમે કહો કે આ જે ડ્રો અમે કરીએ છીએ એ શેના માટે કરીએ છીએ કે
સંપૂર્ણ આ ગાયના ચારા માટે, ઘાસચારા માટે, ખોણ માટે, એની દવા માટે, મેડિકલ માટે, એના માટે કરી અને આ ગો ડ્રો રાખેલો છે. આવી કોઈ ફ્રોડ કે એવી કઈ વાત છે નહીં. સ્પેશિયલ આ ગાયના નિયાણ માટે અને ઘાસચારા માટે કરી અને આ ડ્રો યોજવામાં આવેલો છે.
તો મિત્રો, આ સંપૂર્ણ ડ્રો ખાલી ગાયો માટે તથા ગાયોના હોસ્પિટલ માટે તથા બહાર કોઈ એક્સિડન્ટ પશુ થાય એમને આવવા જવા અને લાવવા માટે, એના માટે બધું કરવામાં આવે છે. અમે કોઈ બી જાતના ધંધો કે આવું ફ્રોડ કરવા બેઠા નથી અને અમે સંપૂર્ણ ગૌ સેવામાં જ પૈસા અમે વાપરીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય માતાજી મિત્રો, હું છું આપનો અશોક રાઠોડ અને શ્રી કૃષ્ણ ધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામ યોજના ડ્રો. મિત્રો, આ ડ્રોની તારીખ છે 28/2/2025 અને ફક્ત 399માં 5001 ઇનામ છે. એમાં સૌથી મોટું ઇનામ સ્કોર્પિયો અથવા થાર રાખેલ છે અને એવા ઘણા બધા ઇનામો છે. મેં પણ કૂપન લીધી છે અને તમે પણ લો. જય માતાજી.
મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જે લોકો મારા ગ્રુપમાં એડ છે, 600-700 જણા દ્વારકા, ભાવનગર, રાજકોટ અને ખાસ કરીને જે મારા ભરવાડ ભાઈઓ છે જે ગૌ સેવામાં અઢળક રૂપિયા આપે છે, ટિકિટના બી આપે છે અને ખાલી સેવામાં બી આપે છે, એમને હું બતાવી દઉં કે તમને આખી ગૌશાળા વિઝિટ કરાય છે. અને તમે વિપુલભાઈ મારી ઉપર વિશ્વાસ કરતા હતા અને વિશ્વાસ કરતા રહો કે તમારો રૂપિયો એક બી ખોટો નહીં જાય અને સંપૂર્ણ ગૌ સેવામાં વાપરશો. જેવો વિશ્વાસ તમે મને આગળ મૂક્યો છે એવો વિશ્વાસ આગળ બી મૂકો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર ને શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ તથા ઇનામી યોજના ડ્રો. મિત્રો, આ ડ્રોની તારીખ છે 28/2/2025 અને ફક્ત 399માં 5001 ઇનામ છે. એમાં સૌથી મોટું ઇનામ સ્કોર્પિયો અથવા થાર રાખેલ છે અને એવા ઘણા બધા ઇનામો છે. મિત્રો, મેં પણ કૂપન લીધી છે, તમે પણ લેજો. જય માતાજી.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું છું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને તમને બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ઇનામ યોજનાનો ડ્રો કરવામાં આવનાર છે. મિત્રો, આ ડ્રોની તારીખ છે 28/2/2025, જેમાં ડ્રો વખતે એન્કરિંગ કરવા માટે, તમને બધાને મોજ કરાવવા માટે હું પણ આવવાનો છું. અને ખાસ વાત એ છે મિત્રો કે ફક્ત 399 રૂપિયા ભરી અને 5001 ઇનામ. યસ, બિલકુલ સાચું સાંભળ્યું છે. 399 એક જ વખત ભરવાના છે અને 5001 વ્યક્તિઓ ઇનામો જીતવાના છે. એમાં સૌથી મોટા ઇનામની જો વાત કરું તો સ્કોર્પિયો અથવા થાર પેટે રૂપિયા 11 લાખ રોકડા મળવાના છે. મિત્રો, બીજું ઇનામ અગર વાત કરું તો એ પણ સ્વિફ્ટ અને નિસાન મેગ્નેટ પેટે 5 લાખ રૂપિયા છે. એટલું જ નહીં, 800 ટ્રેક્ટર છે અને લગભગ લગભગ 21 બાઇક, એક્ટિવા, ટીવી, ફ્રીજ, અઢળક ઇનામો તમારા માટે રાહ જોઈ રહ્યા છે. તો 399 રૂપિયા ભરી આજે તમારું કૂપન મેળવી લો. ખાસ કરીને આ ડ્રોનું સ્થળ છે હારીજ, જિલ્લો પાટણ. શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા ઇનામી યોજના છે, એટલે આજે જ તમારો ટોકન મેળવી લો, કારણ કે બહુ ઓછો સમય બાકી છે. અને હા, હું પણ આવી રહ્યો છું, એટલે સૌ સાથે મળી મોજ કરશું. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો કે આપણો શ્રી કૃષ્ણધામ ગૌશાળા ઇનામ યોજના હારીજ પાટણ જાસકા રોડે આપણી ગૌશાળા આવી છે. એમાં આપણા લકી ડ્રોનું જે આયોજન રાખેલું છે, એમનું જે કામ છે સ્ટાર્ટ થઈ રહ્યું છે. અને એ જ રીતે આપણે પાર્કિંગની વ્યવસ્થા બી ફૂલ કરી નાખી છે બે સાઈડમાં. અને સમગ્ર જે ડ્રો થવાનો છે એ ગૌશાળાની અંદર જ થવાનો છે. ઇનામ વિતરણ બી ગૌશાળાની અંદર થવાનું છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મહેનત ચાલુ છે. આપણે પાર્કિંગ બી રેડી થઈ ગયું છે અને તથા પછી એક બે દિવસમાં આપણે પાછળનું ગ્રાઉન્ડ બી રેડી થઈ જશે. અને જે તે છે એ બધું ઓનલાઈન બી કામકાજ ચાલુ ચાલુ છે. અને જે તમે ઓનલાઈન બુકિંગ કરાવો છો એ આપણી ઓફિસમાં લાઈવ ટેલિકાસ્ટ ચાલતો હશે, એમાંથી બી નંબર લઈને બુકિંગ કરાવી આવે તો ત્યાંથી બી તમે બુકિંગ લઈ શકો છો. બીજું કે જે તમારે કૃષ્ણધામ ગૌશાળાની જે બી એડ આવે છે, તમે ત્યાંથી બી કૂપન લઈ શકો છો અને લાઈવ લેવી હોય તો લાઈવ બી તમે ગૌશાળાની અંદરથી લઈ શકો છો. તો મિત્રો, આ હતું આપણું હારીજ ગૌશાળા.